નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસ વાર બુધવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને પચાસ રૂપિયા, ઘઉં પાંચસો એંસીથી છસો ને વીસ, ઘઉં ટુકડા પાંચસો એંસીથી છસો સિત્તેર. તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી એકવીસો રૂપિયા, ચણા અગિયારસો પચાસથી તેરસો ચાલીસ, અડદ અગિયારસો એંસીથી સત્તરસો તેર, મગ અગિયારસો પંચોતેરથી પંદરસો એકાવન, ચણા સફેદ બે હજારથી અઠ્ઠાવીસો રૂપિયા, વાલદેશી અગિયારસો પચાસથી સત્તરસો ને દસ, સિંગદાણા ચૌદસોથી ચૌદસો પંચાવન, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો અડતાલીસ, મગફળી ઝીણી નવસો એંસીથી અગિયારસો ઓગણપચાસ, એરંડા અગિયારસો એકાવનથી બારસો સિત્તોતેર, તલી બે હજાર પચાસથી સિત્તાવીસો ને પચાસ, સોયાબીન સાતસો પચીસથી આઠસો સાઠ, તલ કાળા ઓગણત્રીસો સાઠથી ત્રણ હજાર નવસો ને પચાસ, લસણ છેતાલીસો પચાસથી ત્રેસઠસો ને પચાસ રૂપિયા, ધાણા બારસો નેવુંથી ચૌદસો બ્યાસી. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એક રૂપિયો, રાઈ એક હજાર ચાલીસથી તેરસો ચોવીસ, મેથી એક હજાર ચાલીસથી તેરસો સિત્તેર, વટાણા સોળસો પચાસથી સાડત્રીસો ને સાઠ, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો પંચાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો ત્રીસ રૂપિયાથી સાતસો ને પચાસ રૂપિયા, કલોંજી સાડત્રીસો પચીસથી સાડત્રીસો ને પચીસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ સોળસો ને એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો એકાવનથી અગિયારસો એકતાલીસ, મગફળી જાડી એક હજાર એકથી બારસો એકતાલીસ. તુવેરની વાત કરીએ તો તેરસોથી બે હજાર ને એકાણું રૂપિયા, ચણા એક હજારથી પંદરસો ને એક, ધાણા અગિયારસોથી ચૌદસો એકોતેર, ઘઉં ટુકડા પાંચસો એકસાઠથી છસો ને બાર, ઘઉં પાંચસોથી છસો ઓગણચાલીસ, બાજરો ત્રણસોથી પાંચસો ને એક, અડદ બારસો પચાસથી સોળસો અગિયાર, રાયડો આઠસોથી એક હજાર એકત્રીસ, મેથી એક હજારથી એક હજાર એકાણું, સોયાબીન સાતસોથી આઠસો છવ્વીસ, મગ બારસોથી સોળસો રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો એકથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એક્યાસી રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.